નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત.
શહેરમાં નારાયણ જ્વેલર્સના સ્થાપક અંબાલાલ ચોક્સી પરિવારનો મિલકતનો વિવાદ હવે ચરમસીમાએ જઈ પહોંચ્યો છે. સ્થાનિક અદાલતથી લઈને સુપ્રીમ કોર્ટ સુધી કાનૂની લડાઈ લડેલા આ વિવાદમાં ગત નવેમ્બરમાં 2024માં થયેલા એક અદાલતી હુકમને લઈને વિવાદે વધુ જોર પકડ્યું છે, જેને લઈને અશ્વિન ચોક્સી અને તેના પરિવારના પાંચ સભ્યો સામે અકોટા પોલીસ મથક ખાતે છેતરપિંડીની ફરિયાદ નોંધાવવામાં આવી હતી. જો કે એ ફરિયાદ સામે અદાલતે તમામે તમામ આરોપીઓના આગોતરા જામીનની અરજી પણ મંજૂર કરી દીધી છે. એટલું જ નહીં, પરંતુ ફરિયાદ રદ કરવા માટે હાઈકોર્ટમાં કરવામાં આવેલી અરજી ઉપર અદાલતે કોઈની પણ ધરપકડ નહીં કરવાનો આદેશ કર્યો છે. કરોડો રૂપિયાની મિલકત માટે ચાલી રહેલા વિવાદનો ખુલાસો કરવા માટે ચોક્સી પરિવાર દ્વારા એક પત્રકાર પરિષદનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં ચોક્સી પરિવારના ધારાશાસ્ત્રી હિતેશ ગુપ્તાએ જણાવ્યું હતું કે 2019ની સાલમાં હાઈકોર્ટના આદેશ બાદ હરીશ ચોક્સી સહિત કુલ ચાર સામે બોગસ દસ્તાવેજોને સાચા ઠેરવીને છેતરપિંડી અને વિશ્વાસઘાત કરવાની વિવિધ કલમો હેઠળ ગુનો નોંધવામાં આવ્યો હતો. આ ઘટનાને 6 વર્ષ થઈ ગયા પછી પણ પોલીસે ચોક્કસ લોકોના દબાણમાં હરીશ ચોક્સી અને તેમાં સંડોવાયેલાઓની ધરપકડ સુદ્ધા કરી શકી નથી. એટલું જ નહીં, પરંતુ હાઈકોર્ટના દિશા નિર્દેશ મુજબ ફરિયાદ દાખલ કરવામાં આવી હોવા છતાં પણ પોલીસ દ્વારા સી સમરીનો રિપોર્ટ કરવામાં આવ્યો છે.
અકોટા પોલીસ સ્ટેશનમાં થોડા દિવસો પહેલાં અશ્વિનભાઈ ચોકસી, તેમના ભાઈઓ અને તેમના અન્ય પરિવારજન સામે કુલ પાંચ વ્યક્તિઓ સામે જે પ્રકારે આઈપીસીની કલમ 406 મુજબની એક એફઆઈઆર નોંધવામાં આવી, તેમાં નામદાર ગુજરાત હાઈકોર્ટ દ્વારા કોઈપણ આરોપીઓની ધરપકડ ન થવી જોઈએ તે પ્રકારનો આદેશ કર્યો છે અને સાથે સાથે નામદાર સેશન્સ કોર્ટે પણ આગોતરા જામીન મંજૂર કર્યા છે. ખરેખર હરીશ ચોકસી કે જે અકોટા પોલીસ સ્ટેશન સમક્ષ જેમને એફઆઈઆર નોંધાયેલી છે, એ પોલીસના જ ચોપડે 2019ના સાલમાં રમાકાંતભાઈ ચોકસીએ જે એફઆઈઆર નોંધાવેલી છે, નામદાર ગુજરાત હાઈકોર્ટના આદેશથી જે ગુનો નોંધાયેલો છે, તેમાં આજ દિન સુધી પોલીસે તેમની ધરપકડ કરેલી નથી અને તેવા વ્યક્તિ કે જે પોલીસના રેકોર્ડ ઉપર જ આજીવન કેદની સજા થાય તેવા ગંભીર ગુનાના આરોપી છે, તે વ્યક્તિને ધરપકડ કરવાની જગ્યાએ, કારણ કે એ વ્યક્તિને આજ દિન સુધી કોઈ રાહત નથી મળી, તેની ધરપકડ કરવાની જગ્યાએ પોલીસ એક આરોપીને જ ફરિયાદી બનાવી દે છે અને જે ખરેખર ફરિયાદી છે એને આરોપી બનાવી દે છે. જે પ્રકારની પરિસ્થિતિનું નિર્માણ થયું છે, એમાં પોલીસ મશીનરીનો, ખાસ કરીને વડોદરા પોલીસ, એમાં ગોત્રી પોલીસ સ્ટેશન અને અકોટા પોલીસ સ્ટેશન એકબીજાની સામે જ જે પ્રકારે આરોપી અને ફરિયાદી તરીકે એક જ પરિવારના વ્યક્તિઓને ખોટી રીતે અકોટા પોલીસ જે ટાર્ગેટ કરી રહી છે, એમાં અકોટા પોલીસની ફરિયાદમાં તો હવે રાહત મળેલી છે. જોવાનું એ રહેશે કે જ્યારે હરીશ ચોક્સી અને અન્ય આરોપીઓની આજ દિન સુધી જ્યારે ધરપકડ નથી કરી, તો ગોત્રી પોલીસ સ્ટેશન એ ઇન્વેસ્ટિગેશન આગળ ચલાવીને યોગ્ય કાર્યવાહી કરે છે કે કેમ.
કરોડો રૂપિયાની મિલકતનો મામલો છેક સર્વોચ્ચ અદાલત સુધી પહોંચતા ગોત્રી પોલીસે તપાસ માટે અદાલતમાંથી કાગળો પણ પરત મેળવ્યા હતા અને જે ગુનામાં હરીશ ચોક્સી પોલીસ ચોપડે વોન્ટેડ છે, તેમ છતાં પણ અકોટા પોલીસ મથકે હરીશ ચોક્સી દ્વારા ફરિયાદ નોંધાવાતા આ વિવાદમાં પોલીસ તંત્રની પણ મેલી મંથરાવટી બહાર આવી છે. તો બીજી તરફ અશ્વિન ચોક્સીએ પત્રકારોને જણાવ્યું હતું કે નીચલી કોર્ટથી લઈને સુપ્રીમ કોર્ટ સુધી તમામ કેસમાં તરફેણમાં નિકાલ આવવા છતાં પણ હરીશ ચોક્સી અને એમના વારસદારો દ્વારા પોલીસની મિલીભગતથી પરિવાર ઉપર ખોટો કેસ દાખલ કરીને માનસિક ત્રાસ આપવાનો પ્રયાસ થઈ રહ્યો છે. એટલું જ નહીં, પરંતુ પાવર ઓફ એટર્નીનો દુરુપયોગ કરીને મિલકતમાં જબરજસ્તી ઘૂસણખોરી કરીને તેને ખોટી રીતે વેચી દેવામાં આવી છે અને આ હકીકતને છુપાવવા માટે હરીશ ચોક્સી, એમના પુત્ર ધનંજય ચોક્સી અને મિતેશ ચોક્સી દ્વારા માત્ર 14.57 સ્ક્વેર ફૂટ જગ્યાને લઈને ખોટી એફઆઈઆર કરવામાં આવી હોવાનું પણ અશ્વિન ચોક્સીએ જણાવ્યું હતું.
એ તે વખતે ભાઈએ કીધું એ રીતે કે 7 કરોડનો માલ અમારો અંદર હતો, એ 7 કરોડનો આજની તારીખમાં બી હિસાબ નથી આપતો. ને જે 7 કરોડનો માલ રાતોરાત એ લઈ ગયા એની આપને વિડીયો ક્લિપ બી અમે બતાવી રહ્યા છે, આજે બી એનો કોઈ જવાબ નથી. એટલે આ પછી શું છે કે આ બધું અમને શું છે કે દબાવ માટે થઈને આ અવંતી ચેમ્બર્સના આવા ખોટા કેસો એને ઊભા કર્યા કે જેથી કરીને આ ભાઈઓનો દબાવ. વાત કશી નથી, એમાં 14.57 સ્ક્વેર ફૂટની વાત છે ને જ્યારે લીધી ત્યારે બી બે દુકાન હતી, 14 15 નંબર ને 16 નંબર, એ બેની વચ્ચે દિવાલ બી નહોતી. એમાં એ પોતે બી ભાઈ અમારી સાથે બધા ભેગા ધંધો કરતા હતા. વેચી ત્યારે બી દુકાન એક જ હતી, આજે બી દુકાન એક જ છે. ને જ્યારે કુબેર ભવનમાં અમે એનો દસ્તાવેજ કર્યો ત્યારે ચારેય ભાઈઓ હતા, સાથે હતા, એમને બી હરીશભાઈ બી સાથે હતા, એમને બી અવેજની રકમ લીધેલી છે, અમને બધાની બી અવેજની રકમ લીધેલી છે, નહીં કરી. હવે એ જ્યારે 11માં જ્યારે એ થઈ ગયું, એમને પૈસા લઈ લીધા. હવે 25માં એટલે 14 વર્ષ પછી એમ કહે છે કે આ બધું ગેરકાયદેસર થયેલું છે.
એટલે પેલી એની જે એફઆઈઆર ભાઈએ કીધી ને એ રીતે એ એફઆઈઆરમાં એને હિસાબે ઉપરથી એને ધરપકડ થવાને બદલે અમારી ઉપર એફઆઈઆર એને કરી. ખ્યાલ આવ્યો? એટલે આ બધું કુટુંબમાં શું છે કે એને બધું આ રીતનું જ કર્યું છે. અને બધા કેટલા વેપારીઓને બી ડૂબાડ્યા છે, કેટલા કારીગરોને બી ડૂબાડ્યા છે, કેટલા ગ્રાહકોને બી બધું કર્યું છે. હું તો ખાલી એટલું કહું છું કે અત્યારે હાલના તબક્કે આ બોલતા બી અમને એમ થાય છે કે અમારા માતા પિતા એટલા પવિત્ર સંસ્કારી, અમારા ગુરુજી નારાયણ બાપુ, આ તબક્કે એમને કેટલું દુઃખ થતું હશે મારા મા બાપને કે મારા ચાર સંતાનોને આટલી લીલી વાડી મૂકીને ગયા ને આ જ એક સંતાને આવો એક કર્યું એમ. એટલે અમને અત્યારે કે ને કે એકદમ ક્ષોભજનક પરિસ્થિતિમાં અમને મૂકી દીધા કે.
Bureau report, Nation Plus News, Vadodara.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.